નમસ્કાર દોસ્તો. આજનો વિષય છે સૂર્યપ્રકાશ. સૂર્યપ્રકાશ વગર માનવ જીવન સંભવ જ નથી. અને ઘણા લોકો એવું માને છે કે દવા, ગોળી, ઇન્જેક્શનથી આપણે સ્વસ્થ થઈ જઈશું. એનાથી પણ મોટામાં મોટો ડૉક્ટર, સુપ્રીમ ડૉક્ટર જેને કહી શકાય, એ સૂર્યપ્રકાશ છે એક માનવ જીવન માટે. દોસ્તો, તમે જે કંઈ બી ખાઈ રહ્યા છો, દાળ, ભાત, શાક, રોટલી, એ બધું જ સૂર્યપ્રકાશની દેન છે. કઈ રીતે એ સાયન્સને સમજો કે ઘઉં અને ચોખા ખેતરમાં થશે, જ્યારે એ ઉગતા હોય છે ત્યારે એના માટે કમ્પલસરી સૂર્યપ્રકાશ હોય છે. આપણું હિન્દુસ્તાન જ એક એવું છે જ્યાં આગળ બધા જ પ્રકારના શાકભાજી, બધા જ પ્રકારના ફ્રૂટ્સ થાય છે. બાકી બહાર ફોરેનની અંદર માત્ર ને માત્ર ડુંગળી બટાકા સિવાય લગભગ કશું થતું નથી. તો એનું સાયન્સ શું છે, આજે એનું ડિટેલમાં સાયન્સ સમજીશું. અને તમને એ કહી દઉં, બહુ જાણીને ખુશી થશે તમને કે સૂર્યપ્રકાશ એ ફ્રી છે, તો એનો ઉપયોગ કરી લો. જો આ ફ્રી વસ્તુનો તમે ઉપયોગ નથી કરતા તો તમારે પૈસા આપવા જ પડશે, પેડમાં પૈસા આપવા જ પડશે. અને વધુ મહત્ત્વની વાત કે જ્યારે તમે ક્યાંક આઈસીયુમાં દાખલ થાઓ છો ત્યારે તો તમને સૂર્યપ્રકાશ જરા પણ નથી મળતો, જરા પણ નહીં એટલે જરા પણ નહીં. અને શરીરને એવરીડે સૂર્યપ્રકાશની જરૂર છે. એનું મુખ્ય કારણ છે સૂર્યપ્રકાશની અંદર વિટામિન ડી હોય છે. જનરલ માણસને ફક્ત આટલી જ ખબર છે કે સૂર્યપ્રકાશની અંદર વિટામિન ડી હોય છે, પણ સૂર્યપ્રકાશની અંદર વિટામિન એ પણ હોય છે, જે તમારી આંખોને બહુ જ મજબૂત કરે છે. હું એવું માનું છું અને નેચરલ સાયન્સ પણ એવું માને છે કે દિવસમાં જો તમે એકાદ કલાક સૂર્યપ્રકાશ લઈ લેશો અને બીજો એક વ્યક્તિ છે જે દિવસ દરમિયાન સૂર્યપ્રકાશ નથી લેતા, એ બંને વ્યક્તિની કમ્પેરિઝનમાં જે વ્યક્તિ સૂર્યપ્રકાશ લે છે એ વધારે હેલ્ધી છે, વધારે હેપી છે, એટલે કે આનંદમય અને તંદુરસ્ત જીવન એ આરામથી જીવે છે. એનું કારણ છે મુખ્ય સૂર્યપ્રકાશ. દોસ્તો, હવે શાંતિથી સમજજો કે જે મેં શું ખાવું અને શું ના ખાવુંના વિડીયોમાં તમને બતાવ્યું હતું કે પંચમહાભૂતોનું આપણું શરીર છે, એમાંથી એક તત્વ છે અગ્નિ તત્વ, અને એ અગ્નિ તત્વ એટલે સૂર્યપ્રકાશ. સૂર્યપ્રકાશની અંદર ભયંકર અગ્નિ છે. હવે ધ્યાનથી સમજો, ત્યારે મેં તમને કીધું હતું કે સફરજનની જે અગ્નિ તત્વ જે ખરો એ સૂર્યપ્રકાશથી એને અગ્નિ તત્વ મળે છે. તો એ સૂર્યપ્રકાશના કિરણોથી અંદર જઈને પ્રોસેસ કરે છે અને પ્રોસેસ પછી સફરજન હેલ્ધી થઈ જાય છે અને આપણે એ સફરજન ખાઈએ છીએ. અને તમે સાંભળ્યું હશે એક દિવસમાં એક સફરજન ખાઓ તમે, એટલે કે રોજ એક સફરજન ખાઓ તો ડૉક્ટરને મળવાની જરૂર નહીં પડે. કેમ? કેમ કે તમે એટલા હેલ્ધી રહેશો. સફરજનની એટલા અંદર એ બધા ગુણ ક્યાંથી આવ્યા? તો એમાંનું એક કારણ, મુખ્ય કારણ સૂર્યપ્રકાશ પણ છે. દોસ્તો, ફોરેનની અંદર ગુડ મોર્નિંગ શબ્દ વપરાય છે. ગુડ મોર્નિંગ એટલે કે ફોરેનની અંદર ફક્ત 4 કલાક, અમેરિકાની અંદર, અરે સોરી, 4 મહિના સૂર્યપ્રકાશ દેખાય છે, 8 મહિના સૂર્યપ્રકાશ હોતા જ નથી. અને આપણા હિન્દુસ્તાનની અંદર બારે માસ સૂર્યપ્રકાશ દેખાય છે. જ્યારે ચોમાસામાં કદાચ વાદળા આવ્યા તો 2-3 દિવસ ના દેખાય, એ વસ્તુને છોડીને બાકી સૂર્યપ્રકાશ એ હંમેશા રોજ મળતી વસ્તુ છે અને ફ્રી મળતી વસ્તુ છે. બીજું એક જાણીને ખુશી થશે તમને કે સૂર્યપ્રકાશની જે ઉર્જા મળે છે એ ડાયરેક્ટ સીધી ઉર્જા મળે છે શરીરને. જ્યારે આપણે કંઈક ખાઈએ છીએ, જમીએ છીએ કંઈક, તો એને આપણે પચાવીએ છીએ, પછી એ ઉર્જામાં કન્વર્ટ થાય છે. જ્યારે સૂર્યપ્રકાશ તમે લીધો હોય તો એ ડાયરેક્ટ સીધી ઉર્જા, ડાયરેક્ટ એનર્જી બને છે. અને તમારા દરેકમાં દરેક ફૂડની અંદર સૂર્યપ્રકાશ છે અને સૂર્યપ્રકાશ વગરનું ફૂડ ખાવું જ ના જોઈએ. સૂર્યપ્રકાશનો વગરનો ખોરાક જે છે એ ખાવો જ ના જોઈએ. કઈ રીતે? હવે એ સાયન્સના ધ્યાનથી સમજો. પીઝાની અંદર કોઈ સૂર્યપ્રકાશ નથી, દાબેલી અંદર, વડાપાવની અંદર, બેકરી દરેક આઇટમોની અંદર કોઈ સૂર્યપ્રકાશ નથી. પરંતુ જો તમે શાકભાજી ખાશો, શાક રોટલી ખાશો, તો એ શાકભાજી સૂર્યપ્રકાશની હાજરીમાં તૈયાર થયેલું છે, એટલે એ ક્વોલિટીવાળું છે, એટલે એ ઓરિજિનલ છે, એટલે એ તાકાતવર છે અને જીવંત છે. એવું કહેવાય છે કે પીઝા એ મરેલી વસ્તુ છે અને એ તમે શરીરમાં નાખો છો તો તમને બી મૃત્યુ તરફ ધીમે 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 ધકેલશે. ખાઓ તમે, તમને શોખ હોય, કોઈક ઘરમાં એવું સેલિબ્રેશન આવ્યું છે, કોઈકની બર્થડે આવી છે, કોઈકની એનિવર્સરી આવી છે, ખાઓ તમે મહિનામાં એકાદ વાર પીઝા ખાઓ તો તમને કંઈ નુકસાન નહીં થઈ જાય. પણ તમે જે રોજે રોજ ખાશો એમાં બહુ મોટા નુકસાન થશે અને નુકસાનની ભરપાઈ કરતાં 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 તમારે બહુ જ મોટા નુકસાનોમાં સરવું પડશે. કારણ કે ઘણીવાર શું થાય છે, એ નુકસાનની ભરપાઈ કરવા તમે કોઈક ટ્રીટમેન્ટ કરાવો છો તો દવા ગોળીના ઇન્જેક્શન જે લો છો એની આડઅસર થાય છે. અત્યારે નાના નાના બાળકોની અંદર લોહી ઓછું થઈ જાય છે, એ કારણ શું? નાના નાના બાળકોની અંદર જે લગભગ ચોથા પાંચમા ધોરણમાં ભણતા હોય અને આંખે નંબર આવી જાય છે, એનું કારણ શું? બસ આ જ કારણો છે એના. તો મારું તમને એ જ રિક્વેસ્ટ છે કે તમે જે તમારા શરીરને જરૂર છે, પહેલાં શરીરની જરૂરિયાતને સમજો. શરીરની જરૂરિયાત જે છે એ તમને બધું જ જે ખોરાક છે એમાંથી મળી રહે છે અને ખોરાકની અંદર ભરપૂર માત્રામાં સૂર્યપ્રકાશ હોય છે. સૂર્યપ્રકાશની એનર્જી એ ખોરાકમાં જાય છે અને પછી એ ખોરાક તાજગીમય નહીં, જાગૃત બને છે. અને એક કાર્ય કરવું હોય તો કરી જુઓ, સૂર્યપ્રકાશની હાજરી વગર માણસ ડિપ્રેશનમાં બહુ જ જતો રહે છે, અતિશય ડિપ્રેશનવાળું જીવન જીવે છે. એનું મુખ્ય કારણ સૂર્યપ્રકાશ છે. કારણ કે જે લોકો ડિપ્રેશનમાં બહુ જીવતા હોય એ હંમેશા એક રૂમની અંદર બંધ રહેવાનું વધારે પસંદ કરતા હશે. જો એને કોઈ પણ રીતે તમે જો એ ડિપ્રેસ વ્યક્તિને માત્ર બહાર કાઢી નાખો ખુલ્લા વાતાવરણમાં, કશું ધાબા ઉપર લઈ જાઓ, તમારા ખુલ્લા ખેતરોમાં લઈ જવા નથી કહેતો, ખાલી ધાબા ઉપર લઈ જાઓ, તો પણ એ વ્યક્તિ એની ડિપ્રેશન ધીમે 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 દૂર થશે અને એનર્જી પકડવાનું ચાલુ કરશે બોડી. હું કહું છું કે જે આવા ડિપ્રેસ વ્યક્તિ હોય એને 5થી 6 કલાક ખુલ્લામાં રહેવાનું રાખો, ઓટોમેટિક તમારું ડિપ્રેશન ઘણું બધું દૂર થઈ જશે. દોસ્તો, સૂર્યપ્રકાશ એ અદ્ભુત તાકાત છે. એવા ઘણા કિસ્સા છે કે માત્ર ને માત્ર સૂર્યપ્રકાશ આપણા બરોડામાં જ માત્ર ને માત્ર સૂર્યપ્રકાશની ઉર્જા લઈને 9 મહિનાથી 12 મહિના સુધી અન્ન જળ લીધું નથી. હા, સોરી, જળ લીધું છે, બાકી અન્ન લીધું નથી. અને દિવસ દરમિયાન એટલું ને એટલું જ કામ કરે છે. તમે યુટ્યુબ ઉપર જોજો, TV9માં એવી રીતે મારશો તો એ બધા વિડીયો નીકળશે. તો બહુ નવાઈ લાગે કે સૂર્યપ્રકાશ આટલો બધો તાકાતવર છે. અને એના માટે તમારે કરવાનું છે શું? ઘણા લોકો કહે છે કે અમારી જોડે સમય નથી. હું કહું છું, સમય કાઢવાની ક્યાં જરૂર, સમય ચોરતા શીખો. ધારો કે તમે તમારા ઘરની અંદર પેપર વાંચવા બેઠા, જે મોર્નિંગની અંદર પેપર આવતું એ વાંચવા બેઠા, તો બહાર ખુલ્લામાં ગેલેરીમાં જઈને બેસો, બહાર ધાબા ઉપર જઈને બેસો, બસ પેપર વાંચો. એમાં સૂર્યપ્રકાશ લેવામાં કોઈ એક્સરસાઇઝ તો અલગથી કંઈ કરવાની નથી. લેડીઝો શાક સમારે છે, સૂર્યપ્રકાશની અંદર જઈને બેસે ખુલ્લામાં અને શાક સમારો, કેટલું બધું મોટું કામ થઈ જશે, બહુ જ મોટું કામ થઈ જશે. નહીંતર અમારી જોડે આવશો ને તો અમે તો પરાણે સૂર્યપ્રકાશ લેવડાવીશું તમને કે ભાઈ સૂર્યપ્રકાશની અંદર તમે આ સન થેરાપી છે, આ આખી થેરાપી છે, એટલે એમને નથી કહેતો, આ ડૉક્ટર છે સૂર્યપ્રકાશ, સૂર્યનારાયણ ભગવાન એટલે આપણા માટે મોટામાં મોટા ડૉક્ટર છે. અને કશું બી સાઈડ ઇફેક્ટ વગર તમારા રોગને ક્લિયર કરી નાખશે. અને વધારે મજાની વસ્તુ એ છે કે સૂર્યપ્રકાશની અંદર જ્યારે તમારા સૂર્યપ્રકાશ તમારા બોડી ઉપર પડે છે, ભલે તમે કપડાં પહેર્યા છે છતાં પણ એ પડે છે અંદર, તો એ અંદર જઈને તમારા બ્લડ સર્ક્યુલેશનને ઉત્તેજન કરે છે, એટલે તમારું બ્લડ સર્ક્યુલેટ થાય છે આખા બોડીની અંદર, એમાં પણ તમને સારું લાગતું હોય છે. પ્લસ બીજી જો આનાથી મહત્ત્વની વાત કહું તો સૂર્યપ્રકાશ લેવાથી તમારી આંખો એ તેજ વધે છે. સવારના લાલ સૂર્યપ્રકાશ, એના આમ આંખો ફાડીને જોઈ રહેજો આમ કરીને, તો એ આંખો ફાડીને તમે જોઈ રહેશો ને તો એનાથી સૂર્યપ્રકાશ જે તમને મળશે એ લાલ સૂર્યપ્રકાશથી તમારી આંખો બહુ જ પાવરફુલ કામ કરશે. અને આ બધું જ ફ્રી છે, તો કેમ સૂર્યપ્રકાશનો આપણે ઉપયોગ ના કરીએ? તો મારું તમને એટલું જ કહેવું છે દોસ્તો કે સૂર્યપ્રકાશનો તમે બી મેક્સિમમ ઉપયોગ કરો. કેમ કે સૂર્યપ્રકાશ જો દરેક વસ્તુની અંદર ભેળસેળ આવશે, સૂર્યપ્રકાશની અંદર કોઈ ભેળસેળ નથી. કેમ કે ત્યાંથી જે આવતા કિરણો છે એમાં વચ્ચે કોઈ મીડિયેટર નથી, એ બધી જ સત્તા સૂર્યનારાયણ ભગવાન જોડે જ છે.
બીજી વસ્તુ, સૂર્યપ્રકાશ જે ત્યાંથી નીકળે છે ને અહીં આગળ આવે છે ત્યારે આપણને વ્હાઇટ કિરણ દેખાય છે કે વ્હાઇટ થઈ ગયા કિરણો, પણ એની અંદર 7 પ્રકારના રંગ હોય છે. કેટલા? 7 પ્રકારના રંગ હોય છે. એ રંગ થેરાપી પણ થાય છે. કલર થેરાપી તમને કદાચ સાંભળ્યું હશે, તો એ કલર થેરાપી પણ ઓટો મોડ ઉપર થઈ જાય છે. આ સૂર્યપ્રકાશની તાકાત છે. અને તમે વિચારી જુઓ ને કે એક અઠવાડિયા માટે સૂર્યપ્રકાશ નથી, એક રૂમમાં પૂરાઈને જુઓ, એક કાળા પાણીની સજા આવે છે તેની ત્યાં આગળ માણસને સૂર્યપ્રકાશનું જરાય એક ટીપું ના દેખાય એ રીતનું એના માટે આયોજન કરવામાં આવે છે અને માણસ ગાંડો ગાંડો થઈ જાય છે. એટલે જ મેં તમને કીધું, ડિપ્રેશનવાળા માણસો માટે બહુ જ ઘાતક છે આ વસ્તુ. એટલે જો ડિપ્રેશનવાળા માણસને બહાર ખુલ્લામાં રાખવામાં આવે અને ખાસ કરીને સૂર્યપ્રકાશની અંદર, તો એના ડિપ્રેશનો પણ જતા રહે છે. તો તમારી જાતને શું કરવા તમે આવી સજા આપી દો છો? એક કમરામાં પૂરાઈને, એક રૂમમાં પૂરાઈને તમારી જાતને શું કરવા આવી સજા આપો છો? આ વસ્તુ ઉપર વિચાર કરો અને જે આ વસ્તુ આપણને કુદરતે અદ્ભુત આપ્યું છે એનો મેક્સિમમ ઉપયોગ કરો. મેં તમને એમને નથી કીધું કે મારા ઘરનું, મેં મારા ફેમિલીનું મેડિકલ બિલ 0 છે, એમને નથી કીધું. હું આ બધું ઉપયોગ કરું છું, મારા છોકરાઓને આ બધું કરાવડાવું છું, અમારો આખો પરિવાર આની અંદર એક રહે છે, ત્યારે અમારું મેડિકલ બિલ 0 છે. અને શું કરવાનું છે? છોકરાઓ સવાર મોર્નિંગમાં થોડું નાનું મોટું લેસન કરે છે તો એને એમ જ કહેવાનું, બેટા કલાક જા ધાબા ઉપર જઈને બેસીને લેસન કર, યા તો બહાર તમારી બાલ્કની સૂર્યપ્રકાશ આવવો જોઈએ. જો ઘરમાં પણ તમારા સૂર્યપ્રકાશ બારી ખોલી નાખો અને સૂર્યપ્રકાશ આવતો હોય, બેટા અહીં બેસીને કર. ખોટું શું છે? ઉત્તમમાં ઉત્તમ વસ્તુ છે. તો મારી તમને એક નમ્ર વિનંતી છે કે સૂર્યપ્રકાશનો જેટલો બી ઉપયોગ થાય એટલો મેક્સિમમ કરી લો. તમે બહુ જ હેલ્ધી રહેશો, તમારો આખો પરિવાર હેલ્ધી રહેશે. વધુમાં તમને કહું તો કોઈ પણ એવું તકલીફ જેવું લાગે તો અમારો સંપર્ક કરો, અમે તમારી ટ્રીટમેન્ટ કરીશું અને દવા વગર, ઓપરેશન વગર તમને સંપૂર્ણ રીતે બહાર કાઢવાનું કામ કરીશું. અંતમાં જય હિન્દ, વંદે માતરમ.